टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર. આજના વ્યક્તિ વિશેષમાં આપણી સાથે જોડાશે એક એવા વ્યક્તિ, તેમના લખેલા ગીતો ગુજરાતી ગીત સંગીતમાં ખૂબ જ લોકપ્રિય થયા છે અને થઈ રહ્યા છે. પાટણના વાયડ ગામના તે વતની છે, સાથે જ રબારી સમાજમાંથી આવે છે અને સમાજના ઉત્થાનની સાથે સાથે પોતાની કારકિર્દીમાં પણ તેમણે અનેક એવા પડકારો ઝીલ્યા અને સફળતાના શિખરે પહોંચ્યા છે. આપણી સાથે આજના પોડકાસ્ટમાં જોડાયા છે મનુભાઈ રબારી. મનુભાઈ, પહેલો સૌથી પહેલો સવાલ મારો આપને, પાટણનું નાનું એવું ગામ વાયડ અને એ ગામમાં આપનો જન્મ થયો, કારકિર્દીની શરૂઆત આપનું એ સમયગાળો અને પછી જે આપે એક બાદ એક સફળતા મેળવી એ વિસ્તારથી સમજવું છે.
અંતરિયાળ ગામ, આમ તો છેક બનાસકાંઠાની બોર્ડર ઉપર પાટણ એટલે સરસ્વતી તાલુકાનું છેલ્લું ગામ વાયડ. અને ત્યાંથી અભ્યાસ પૂરો કર્યા પછી નાની ઉંમરે લગભગ સત્તર અઢાર વર્ષની ઉંમરે એટલે ચોરાણું પંચાણુંમાં પરીક્ષા આપી દસમાની અને મુંબઈ હીરા શીખવા માટે ગયેલો. ત્યાંથી પછી મુંબઈ એકાદ બે વર્ષ રહ્યો, સુરત થોડોક ટાઈમ રહ્યો, પછી અમદાવાદમાં બે હજારમાં સેટ થયો હું હીરા ઘસવામાં. અને બે ત્રણ વર્ષ હીરા ઘસતા ઘસતા પછી બે હજાર છમાં પાંચથી આમ તો મારી શરૂઆત થયેલી. અને કોઈને મૂકવા માટે હું ગયો તો ઘણા ઘણી વખત મેં કહ્યું પણ છે, મારા એક મિત્ર જોગાજી હતા, એમનું કહેવા માટે હું ગયો હતો કે મારા મિત્ર છે ને સારું ગાય છે, એવા એક મિત્રને. અને ત્યાંથી મારી શરૂઆત થઈ ગઈ. કુદરતી કેવી રીતે થઈ તો બહુ ખબર નથી પડતી, પણ થઈ ગઈ શરૂઆત અને ચાલ્યું. ત્યારથી લખું છું, સદા સુધી ચાલ્યા રાખ્યું છે.
બિલકુલ, એટલે હીરા ઘસતા હતા આપ મુંબઈની અંદર, અને મુંબઈ એવું કહેવાય કે માયાનગરી છે.
યસ,
એ માયાનગરીની અંદર હીરાને ચમકાવવાનું કામ અને પછી શબ્દો થકી આપે આખા ગુજરાતની અંદર એક આગવી ઓળખ બનાવી. મનુભાઈ, એ સફર ક્યાંથી શરૂ થઈ? પહેલું ગીત આપનું કયું હતું કે જેણે આપને એમ પ્રેરણા આપી કે હવે મારે આ દિશામાં આગળ વધવું જોઈએ?
મારું આમ તો ગીત એક બે આલ્બમ નાના મોટા કર્યા હતા, પણ એ તો કદાચ રિલીઝ થયા ના થયા એવું થયું હતું. પણ એક મારું ફિલ્મ હતું દુખડારો દશામાં, હિતેન કુમારનું, અને એમાં પ્રફુલભાઈ ગાયા હતા ગીત, અને દશામાનું ગીત બહુ હિટ થયેલું, મોરલો રે બોલે દશામાના ધામમાં. ત્યારથી લોકો મને ઓળખતા થયા. ઓળખતા મતલબ કે આ ભાઈ ગીત લખે છે એવી લોકોને ખબર પડી થોડી. અને પછી ધીરે ધીરે એકબીજા એકબીજા નાના મોટા કામ મળવા લાગ્યા અને ચાલ્યું પછી ધીરે ધીરે. સિંગર મિત્રો મારા એ પણ મારી હરોળમાં સારા મિત્રો મળ્યા, સારા સિંગરો મળ્યા, મારા ગીતોને એ લોકો થકી વેગ મળ્યો. પણ આપણે હમણાં કહ્યું ને કે ભાઈ પહેલાં લોકો નહોતા ઓળખતા, કે ભાઈ બધાને પહેલાં એવું હતું કે ભાઈ જે ગાય એ જ બધું કરી લેતો હોય, એ લખી લેતો હોય કે એ વગર, એવું લોકોને ખબર નથી. પછી ધીરે ધીરે લોકોને ખબર પડવા લાગી કે જે સિંગર ગાય છે એની પાછળ લખવાવાળું કોઈક બીજું હોય છે. એનું કારણ એ થયું કે બધી કેસેટો આવતી, કેસેટની પાછળ પહેલાં નામ આવતું, બહુ લોકો જોતા નહીં. પણ પછી મારી વખતથી એવું થયું કે ભાઈ મેં એવો આગ્રહ રાખ્યો કે મારો ફોટો પણ કેસેટની પાછળ નાનો આવે એમ.
તો લોકો ફોટો જોઈને ઓળખે કે ભાઈ મનુ રબારી, એટલે પછી ફોટોથી થોડો થોડો ફેસથી લોકો અત્યારે જે ઓળખે છે એ ફોટાથી ઓળખતા હતા ત્યારે.
હમ હમ
પછી એક ટાઈમ તો એવો આવ્યો બે હજાર આઠથી આઠ પછીનો કે રાકેશ બારોટની જિગ્નેશ કવિરાજની કેસેટ હોય તો લોકો આમ જોવે અને પાછળ આમ ફેરવે તો મારો ફોટો હોય તો કે સારી જ હશે એમ.
હમ
એક એવું ટ્યુનિંગ બેસી ગયેલું કે ભાઈ મનુભાઈ લખ્યું છે તો સરસ છે. એટલે એક લોકોમાં એક જાગૃતતા પણ આવી કે ભાઈ લખવાવાળો કોઈક ઓર હોય છે એમ.
બિલકુલ, એટલે જે લખે છે એ આ મનુભાઈ છે અને જેટલા લોકો અત્યારે મનુભાઈના ગીતો, જેમણે લખેલા ગીતો આપણે બધા સાંભળીએ છીએ, કારણ કે તમે જુઓ, તમે કિંજલ દવે ગાય તો એને લખનાર ગીત એ મનુભાઈ રબારીનું હોય, ગીતા રબારી જો ગાય તો એ ગીત પણ મનુભાઈ રબારી લખેલું હોય, દેવ પગલી જે અત્યારના ટ્રેન્ડિંગમાં છે દેવ પગલીના ગીતો પણ મનુભાઈ રબારી લખ્યા છે. અને આ સાથે જિગ્નેશ કવિરાજને તમે લઈ લો અથવા તો ગુજરાતી જગતની અંદર એટલે કે ફિલ્મ જગતની અંદર અથવા તો ગુજરાતી આખું આ જે મીડિયમ છે એની અંદર જેટલા પણ ગીતો લખ્યા છે એ મનુભાઈ રબારી લખ્યા છે. મનુભાઈ, સૌથી પહેલું આપનું ગીત કયું હતું જે આજે જો આપને યાદ હોય તો દર્શકોને પહેલાં તો એ ગીતની કડીઓ થોડી સંભળાવી દઈએ, જેથી એમને પણ ખ્યાલ આવે કે પહેલું મનુભાઈનું ગીત આ હતું.
ઊંચા દેવળ મારી દશામાં ના શોભતા, લાલ લાલ ધજા લહેરાય હો માં, મોરલો રે મોરલો રે બોલે દશામાના ધામમાં. આવું કંઈક ગીત તો બહુ આગળ યાદ નથી, પણ આ ગીત હતું મારું પહેલું જે લોકો સુધી પહોંચેલું અને લોકોએ એને વધારેલું.
હમ
એના પછી લોકો ઓળખવા માંડ્યા કે મનુ રબારી કરીને કોઈ રાઇટર છે. મારી પહેલાં ઘણા બધા રાઇટરો હતા, પણ મને આવ્યા પછી થોડુંક લોકોમાં પછી જાગૃતતા પણ આવી કે ભાઈ લખવાવાળો કોઈ બીજો હોય છે.
હમ હમ
અને ભગવાન માતાજીએ સાથ આપ્યો કે જેથી કરીને લોકો ઓળખતા થાય કે ભાઈ મનુ રબારી નામનો કોઈ માણસ લખે છે.
હમ મનુભાઈ, એવું થયું ક્યારે કોઈ કાર્યક્રમની અંદર આપ ઉપસ્થિત હો અને એ જ કાર્યક્રમની અંદર આપે લખેલું કોઈ ગીત એ કલાકાર ગાય અને જ્યારે સ્ટેજ ઉપર પહેલી વખત આપનું નામ લેવાયું હોય, અથવા તો મને એમ લાગે છે કે કેસેટની અંદર જ્યારે પહેલી વખત લખાઈને આવ્યો છે કે ભાઈ ગીતકાર, સંગીતકાર અને એનું નામ આવે, પહેલી વખત જ્યારે આપનું નામ આવ્યું ત્યારે કેટલી ખુશી થઈ હતી?
પહેલી વાર કેસેટની પાછળ મારો ફોટો છાપ્યો ને ત્યારે એ એ કાર્ડ તો મેં બહુ ટાઈમ સુધી સંગ્રહીને રાખેલું કે ભાઈ જો કોઈને બતાવું કે મારા મેં લખ્યું છે, મેં લખ્યું છે એમ. જે શરૂઆતની પળો હતી એનો બહુ આનંદ હતો, કારણ કે આપણે વિચાર્યું નહોતું ને આપણે આ વસ્તુ મળી અને આપણે એમાં સફળ થયા તો એનો આનંદ તો બધાને હોય જ, પણ એ મને વધારે હતો કે ભાઈ મારું કેસેટમાં ફોટો આવ્યો કે મારું નામ આવ્યું એમ. એટલે એ બહુ અતિ આનંદ હતો કે પહેલી વાર કોઈ ફોટો છપાયો. લગભગ પહેલાં તો નામ જ લખતા, પણ મેં ફોટો છપાવવાને આગ્રહ રાખેલો અને મારા લાલનવાળા સંજયભાઈ પહેલી વાર મારું એ લોકો બેનર બનાવતા, પહેલી કેસેટ રિલીઝ થાય ને ત્યારે મોટા બેનર બનાવતા, એમાં નીચે મારો ફોટો હોય મનુ રબારી એમ. અને મેં આગ્રહ પહેલાંથી એવો રાખ્યો કે મનુ રબારી જ લખાયું કે જેથી કરીને ખબર પડે કે પ્રોપર રબારી છે. મારા શું દેસાઈમાં ચૌધરી, બ્રાહ્મણ, વાણિયામાં પણ કદાચ દેસાઈ આવે છે.
બિલકુલ.
તો મેં એટલા માટે રબારીનો જ આગ્રહ રાખ્યો કે ભાઈ મનુ રબારી એટલે એક મનુ રબારી. જેમ તમે અત્યારે મનુભાઈ દેસાઈ કે એવું કોઈ કહો તો કદાચ ના ઓળખે કોઈ, પણ મનુ રબારી કહો એટલે બધા ઓળખે એમ.
બિલકુલ, મનુભાઈ એક મોટી વાત કરી છે, કારણ કે તમે મનુભાઈના ગીતો તમે જોશો તો ભક્તિ હોય, એ માતા પિતાના પ્રેમ પ્રત્યેનું કોઈ દીકરાની ભાવના અથવા દીકરીની ભાવના હોય, તમામ વર્ગને અનુલક્ષીને તેમણે ગીતો લખ્યા છે. મનુભાઈ, માતા પિતાને અનુલક્ષીને કોઈ ગીત આપે લખ્યું હોય, એ ગીત જો આપ ગાઈને સંભળાવી શકતા હો આપના શબ્દોમાં.
મેં હમણાં દેવ પગલીનું કર્યું હતું, એટલે મા અને માતા બંને આમ તો મારા માટે એક જ છે.
હમ હમ
એના માટે મેં ગીત લખ્યું હતું, આજ સૌનો યાદ હકો આયો મારી માં, મારો પણ ટાઈમ હવે લાય મારી માં, આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, મારો પણ ટાઈમ હવે લાય મારી માં. દેવપગલી જે ગીતથી હિટ છે કે જેનું ચાલ્યું એ ગીત મેં લખ્યું હતું.
હમ
માં એટલે બંને માં, કે માના આશીર્વાદ બી એવા હોય છે ને માતાજીના આશીર્વાદ બી એવા હોય છે. માને અને બંને માં એક જ હોય છે.
હમ બિલકુલ, આશીર્વાદ એ ખૂબ મહત્વની વસ્તુ છે, કારણ કે મા હોય કે માતા, અને મનુભાઈ એની પરિભાષા શબ્દો થકી વર્ણવી. પણ એક સવાલ એ પણ થાય, તમે પણ ઘણા બધા લોકોને, કલાકારોને મંચ આપ્યું, મને લાગે છે કે ઘણા બધા ઉત્તર ગુજરાત હોય કે બીજા કલાકારો કે જેમણે ક્યારે આ મંચનો અહેસાસ કર્યો ન હતો, અનુભવ કર્યો ન હતો, એવા કલાકારોને મંચ આપ્યો, ઘણા બધા ગીતો લખ્યા. મનુભાઈ, એવું ક્યારે બન્યું કે જેમણે તમે મોટા કર્યા એ જ લોકો આજે પાછું વળીને જોતા નથી, અથવા તો એટલી સક્સેસ મળી ગઈ એમને કે પછી એમને એ બેક સાઈડ ખ્યાલ નથી કે અમે સંઘર્ષના દિવસોમાં મનુભાઈ રબારી જ હતા કે જેમણે મારો હાથ પકડ્યો, અમારા હાથમાં માઇક આપ્યું અને કીધું કે ગા, હું તારી પાછળ ઊભો છું?
લગભગ તો એવું નથી થયું. અને બીજું કે આપણે કોઈને સ્ટેજ આપનારા છીએ નહીં કદાચ, હું માનું છું ત્યાં સુધી.
હમ હમ હમ
અને જે કંઈ <clears throat> મિલાપ થયો છે એ કુદરતી ભેગું કરેલું જ છે.
હમ
મને કોઈના માટે ઊભો કર્યો કે કોઈને મારા માટે ઊભો કર્યો હોય, હું કોઈ પહેલાંથી એવું નથી માનતો કે ભાઈ મેં કોઈને પ્લેટફોર્મ આપ્યું, કારણ કે હું પ્લેટફોર્મ આપવાવાળો કોઈ છું નહીં.
હમ હમ
મને પ્લેટફોર્મ આપવાવાળો કોઈ છે ભગવાન, જેને તો એનો જ આભાર માનીને એને એને જ આપ્યું છે, મને આપ્યું છે તેને પણ એને જ આપ્યું છે, એને મારા જોડે ભગવાને જ મૂક્યો હશે. એટલે કોઈ કોઈને મેં આપ્યું નથી કદાચ, હું એવું માનું છું કે મારા સપોર્ટ થકી હિટ થઈ ગયું એવું પણ હું નથી માનતો. ભગવાને બધાને સપોર્ટ કર્યો, બધાએ પોતપોતાની મહેનત કરી અને બધા એક સાથે મળીને ટીમ વર્ક કામ કર્યું અને ચાલ્યું. અને અત્યારે બધાની જોડે સંબંધો એવા જ છે. કોઈ મોટું થઈ જવું એ કંઈ દુઃખની બાબત કે મારે નાનું થઈ જવાની બાબત નથી. મોટું થઈ જવું તો તમારો મિત્ર છે ને, તમે કહેશો ને કાલે અમે બે જણા જોડે હતા કે એક પોડકાસ્ટમાં અમે બંને જોડે હતા, ભાઈ છે અત્યારે ગમે એ લેવલ ઉપર જાય તો હું એ તો કહી શકું ને, લોકોને ખબર છે ને.
મનુભાઈ, બિલકુલ, તમે આવું વિચારો છો, કદાચ કેટલાક લોકો નથી વિચારતા, અને એટલા જ માટે મારો આ સવાલ પણ આપને હતો. મનુભાઈ, ક્યારે આટલા બધા ગીતો લખ્યા, એમાંથી સૌથી સુપરહિટ ગીત જો તમારા મતે રહ્યું હોય તો એ ગીત કયું હતું?
ગીતાબેન રબારી ગયા હતા રોણા શહેરમાં, એ લગભગ છસો મિલિયન છે. મારું એવું માનવું છે કે કદાચ ગુજરાતમાં લગભગ ગુજરાતી ગીત એની ઉપર કોઈ નહીં હોય.
હમ
છસો સાડા છસો મિલિયન છે ગીત. એ બધા કરતાં આખા ગુજરાતમાં વધારેમાં વધારે ચાલેલું ગીત છે જે મેં લખ્યું છે, ગીતા રબારી ગાયા છે રોણા શહેરમાં.
બિલકુલ. તો થઈ જાય દર્શકો માટે થોડું.
શહેર મારે રોણા શહેર મારે. આમાં ઘટના એવી હતી કે હું અને મારો મિત્ર દીપક રાજપુરોહિત, જે રાઘવ ડિજિટલ એની કંપની હતી, અમે બંને મિત્રો બાઇક ઉપર ફરીએ.
હમ હમ
પછી થોડુંક અમારું કેસેટો ચાલેલી રાઘવ ડિજિટલમાં, ભલા મોરી રામા મેં લખેલું, ભલા મોરી રામા, ઘણા બધા ગીતો હતા, કવિતા દાસના ગરબાના તે. પછી ગાડી લાવી અમે, એટલે દીપક લાવ્યો હતો ગાડી તો મતલબ, પણ અમે બંને પછી બાઇકની બદલે ગાડીમાં ફરતા થયા. પછી અમે અચાનક એ આવ્યું કે હવે રોણા શહેરમાં એમ કે અમે બાઇક ઉપરથી સીધી ગાડીમાં આવી ગયા એમ, રોણા શહેર મારે રોણા શહેર મારે ચાલે કિસ્મતની ગાડી ટોપ ગેર મારે રોણા શહેરમાં, એટલે કે હવે આપણે એમ આપણી ગાડી હવે ચાલી ટોપ ગેરમાં એમ. એટલે ક્યારે ક્યારે કવિ કવિ એવી પેલી છે કે ગમે ત્યારે ગમે તે વસ્તુ નાની વસ્તુમાંથી તમને પકડાઈ જાય.
બિલકુલ
એટલે આ આ વસ્તુ થયેલી, ગાડી અમારી ટોપ ગેરમાં પછી ચાલી, બધા ગીતો ચાલ્યા, પછી આ ગીત યાદ આવેલું, કારણ કે આ તો બહુ મારી શરૂઆત થયેલી બે હજાર પાંચથી અને ગીત આવ્યું લગભગ બે હજાર સોળ સત્તરમાં.
બિલકુલ.
એટલે એટલી રોણા એટલા દિવસ જે ઝઝૂમ્યા છે એના પછી જે ટોપ ગેરમાં છે એ.
બિલકુલ, ટોપ ગિયરમાં હંમેશા તમે રહો અને તમારી ગાડી પણ આ જ રીતે ચાલતી રહેવી માતાજીને પ્રાર્થના કરીએ. પણ જે વિચાર ઉપર આવતો તો સરસ વાત એક કરી કે કવિને કલ્પના આવે ક્યાંથી? તમારી સામે કોઈ વ્યક્તિ છે એની માટે ગીત લખવું એ કોઈ આસાન કામ નથી. શબ્દો માટે પરિશ્રમ કરવો પડતો હોય છે, શબ્દો માટે વિચારવું પડતું હોય છે. ક્યારે ક્યારે એવું બન્યું કે એક ગીત લખતા બેઠા તમને વિચાર આવ્યો અને એની એ ગીત લખવા માટે કલાકો પસાર થઈ ગયા હોય અને એમ થયું કે આજે તો આ ગીત પૂરું કરવું જ છે એમ ગમે તે રીતે?
ના, એટલે આ વસ્તુ છે ને મારી મચોડીને ભેગું થાય એવી વસ્તુ નથી, અને ઉગે અને કોઈ ના પૂગે, એટલે તમારે અંદરથી ઉગે તો એ એને કોઈ ના પહોંચી શકે.
હમ બિલકુલ.
પણ કવિતા મતલબ કવિ એવી પ્રકાર છે કે તમે એને ખરીદી ના શકો.
હમ
તમે મને ગમે એટલા પૈસા આપો કે મારા માટે જોરદાર લખતો ના લખાય, તમે મને પ્રેમ આપો તો આ પ્રેમ પ્રેમની એક પરિભાષા છે કે પ્રેમ તમે આપશો ને કવિને તો સાહેબ તમે જીવનમાં નહીં વિચાર્યું એવું કરી દેશે.
દિલથી આવે.
પણ એ એ ખાલી પ્રેમનો જ ભૂખ્યો છે, પૈસાનો ભૂખ્યો નથી. પૈસાથી થતું જ નથી કંઈ.
હમ
પૈસા તો માણસને જીવન જરૂરિયાત સંસાર ચલાવવા માટે પૈસાની જરૂર છે, બાકી પૈસાથી કંઈ થતું નથી.
હમ
પણ એનો ભાવ છે પ્રેમ, યાર કે અમુક જગ્યાએ ગયા તો પણ માણસ યાર મજાનો માણસ છે, મજા આવી, એ એ ભાવ છે ને એ વર્ષો વર્ષ યાદ રહે છે.
હમ
પૈસા આપીને તમે મને પૈસા આપીને કામ કરીને નીકળી ગયો, બહુ ટાઈમ પછી મળીએ તો ઓળખીએ બી નહીં, પણ જે ભાવ હોય છે ને એ બહુ અલગ હોય છે. એટલે કવિ માટે ભાવ બહુ જરૂરી હોય છે. હમણાં મારું એક અઘરું પેપર આવી ગયેલું, ગરબો ઓપરેશન સિંદૂરનો લખવાનો હતો, તો મને બોલાયો અને આપણા ડેપ્યુટી સીએમ છે અત્યારે તો હર્ષભાઈ સંઘવી, તો એમણે મને બોલાયા કે ભાઈ આપણે નવરાત્રિ આવે છે અને ઓપરેશન સિંદૂરનો ગરબો કરવાનો છે. ત્યારે મારું જીવનનું અઘરામાં અઘરું પેપર હતું. મને એમ કે ઓપરેશન સિંદૂર પર ગરબો એટલે શું લખું હું?
હમ
તો કીધું સારું, હવે એમને બીજું તો કહેવું નહીં, કવિ તરીકે મારો ધર્મ હતો લખવાનો, પણ શું લખવું એ મારા માટે અઘરું પેપર હતું. ત્યાંથી નીકળ્યા પછી સતત બે દિવસ મેં જેટલું મોદી સાહેબ બોલ્યા હતા એ બીજું કોઈ બોલ્યું તો આ તે ઓપરેશન સિંદૂર વિશે જેટલા સમાચાર ચાલ્યા હતા લગભગ બધું સાંભળી લીધું, સો બસો ક્લિપો સાંભળી અને પછી એમાંથી બધું ભેગું કરીને વર્ણન કર્યું કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી. ઓપરેશન સિંદૂરની જે વાત હતી, બેન બેન દીકરીના સિંદૂરની લાજ આખી ઓપરેશન સિંદૂરે આજ કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી.
હમ
આ જે ઘટના થઈ એ પછી બહુ બધા પેપરો વાંચ્યા પછી નીકળેલી રચના છે.
હમ
એટલે ઘણી વખત એવું અઘરું પેપર પણ આવી જાય છે કે જેને તમે એનો કોઈ વિકલ્પ જ નહીં, લખવાનું છે એ ફાઇનલ જ છે, કેમ લખવું એ તમારે વિચારવાનું છે.
હમ
તો એના માટે ભગવાન પછી રસ્તો કરી દેતો હોય છે.
બિલકુલ રસ્તો કરી દેતો હશે. આપના પરિવારમાંથી કોઈ આ પ્રકારની રચનાઓ લખતું હતું કે પછી આપને પ્રેરણા જાતે જ મળી?
ના, આમાં મારા પરિવારમાં ક્યારેય કોઈ લખ્યું નથી કે કોઈ ગાયું પણ નથી.
હમ
અને છેક છેવાડા ગામડાની વાત છે એટલે લગભગ એમાં સંગીતનો શોખ ને એવું તો બધું હોતું નહીં. બહુ દૂર દૂર કોક કોકના ઘરે ટેપ હોય, ટીવી તો બહુ ઓછા હતા પણ ટેપ કોકના ઘરે હોય અને ક્યાંક ક્યાંક કાને સૂર પડે સંભળાય. બાકી ક્યાંય ફેમિલીમાં આખા પરિવારમાં લગભગ મને મને યાદ છે એટલી પેઢી સુધી, પાંચ સાત પેઢી સુધી કોઈ ગાયક તો હતું જ નહીં કે કોઈ લખ્યું પણ નહોતું, કોઈને સંગીતનો શોખ જ નહોતો.
આપના ગામ માટે ક્યારે કોઈ રચના લખી હોય? આપના ગામ માટે, વાયડ માટે?
હા, વાયડ માટે તો ઘણા ગીતો એવા છે કે જે વાયડનું નામ આવે છે, વાયડનું નામ આવે, પાટણનું નામ આવે, એ તો મને એના માટે ગર્વ છે કે હું કોઈ એવી જગ્યા આવે તો જ્યાં પાટણનું નામ લઉં, કોઈ એવી જગ્યા આવે તો હું વાયડનું નામ લઉં, કોઈ એવી જગ્યા આવે તો એ પ્રકારના. ધારો કે મને રોણા શહેરમાં હતું તો એમાં ક્રોસની લાઈન હતી મારા વડવાળાની મેર, કારણ કે મારા ઈષ્ટદેવ હતા તો મને એ યાદ આવી ગયા તો મેં એ લખી દીધા, મારા વડવાળાની મેર મેર મારે.
વાહ,
એટલે એ એ ભાવની વાતો છે, ક્યારે શું થતું હોય છે, કેવી રીતે એ ભાવથી હોય છે, પણ તમને માતૃભૂમિ પ્રત્યેનો પ્રેમ હોય છે એટલે તમને ખેંચી જાય છે ત્યાં.
બિલકુલ.
ક્યારે બી બે ત્રણ જગ્યા, બે ત્રણ શબ્દની જગ્યા હોય તો વાયડ આવી જાય એમ. વાયડના વડલે જોશું વાટ, વડલા બધા ગામના હોય જ ને, પણ હું વાયડનો છું એટલે ઘણી વાર વાયડનું લખાઈ ગયું એમ.
એવું એવું કોઈ ગીત વાયડ માટે લખ્યું હોય અને પાટણ માટે ખાસ કરીને ઉલ્લેખ કરીને લખ્યું હોય, એ વાયડના લોકો માટે મનુભાઈ રબારી આ મંચ ઉપરથી?
સોનાની થાળીમાં કંકુનો ચોટો, હેડો પાટણમાં મારી રે ઓટો, આવું કંઈક ગીત હતું, બહુ યાદ નથી પણ આવા કંઈક શબ્દ હતા.
વાહ.
અને પાયલ સ્ટુડિયોમાં પડા, અમારે પાયલ સ્ટુડિયો બહુ ફેમસ હતો ત્યાં ફોટો પડાવવા માટે. પાયલ સ્ટુડિયોમાં પડાયો તો ફોટો, પાટણમાં બજારમાં મારીએ રે ઓટો, આવું કંઈક હતું. બહુ શબ્દો પાક્કા યાદ નથી, પણ પાટણ માટે તો અને ઘણી ઘણી ગીતો એવા છે કે નાની નાની જગ્યા હોય કંઈક તો પાટણનો ઉલ્લેખ થાય.
હમ
મણિરાજભાઈની કંઈક વાત આવે કે મણિરાજભાઈનું કોઈ ગીત લખ્યું, હમણાં મણિરાજભાઈનું મેં ગીત લખ્યું હતું, એમાં લખ્યું હતું અણહિલવાડની આગવે યદા, અણહિલવાડની આગવે યદાન લોક મુખે એક નામ મણિયારા, હરમણિયારાની માયા તો gujarat ગેલું કરી ગઈ.
વાહ,
જિજ્ઞેશ કવિરાજ ગાયા હતા, મેં લખ્યું હતું. એટલે એ જે પ્રેમ છે એ આખો અલગ છે. બાકી ફિલ્મોના જે હોય છે એ તો દરેકનું એક નક્કી સબ્જેક્ટ હોય છે કે સિચ્યુએશન નક્કી હોય છે કે ભાઈ આવું આવું છે ને આવું ગીત લખવાનું છે.
બિલકુલ. મનુભાઈ, એવું લાગે કે એક સમય હતો જ્યારે ડાયરા હજુ પણ સૌરાષ્ટ્રની અંદર ચાલે છે, ઉત્તર ગુજરાતની એક ઓળખ બની, કારણ કે તમે જો ઉત્તર ગુજરાતની અંદર તમે કિંજલબેનને જોઈ લો, જિગ્નેશ કવિરાજને જોઈ લો, રાકેશ બારોટને જોઈ લો, આ એવા કલાકારો છે કે જે ધીરે ધીરે આવ્યા અને પછી તમે પણ એક વ્યાપ વધ્યો gujarat, ઉત્તર ગુજરાતનો, એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એ એ આમ તો ઉત્તર ગુજરાતની લગભગ કોઈ કલાકાર નહોતો મારો જાણવા પ્રમાણે, અને કલાકાર એટલે કાઠિયાવાડના જ કલાકારો હોય એવું ફાઇનલી હતું.
હમ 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 હમ
પણ મણિરાજ બારોટને આવ્યા પછી ઉત્તર ગુજરાતને એક પ્લેટફોર્મ મળ્યું.
હમ
મણિરાજભાઈ એટલી બધી મહેનત કરી અને ઉત્તર ગુજરાતને એક લેવલ ઉપર પહોંચાડ્યું, જેને અમે જોઈ જોઈને પછી શીખ્યા અને એને અમે વધારે વધારે આગળ વધે એવી બધાએ મળીને, બધી આખી ટીમે મળીને એવી મહેનત કરી કે એવા સરળ ગીતો બનાવ્યા કે લોકો સુધી પહોંચ્યા અને પછી લોકો એને અનુકરણ કરતા થયા અને ગાતા થયા.
પ્લેટફોર્મમાં હમ
પણ એકદમ સરળ ભાષામાં એવા એકદમ સુંદર ગીતો કર્યા કે જે લોકો ગમે તે ગાઈ શકે. પહેલાં થોડું એવું હતું કે ભાઈ ઉત્તર ગુજરાતની લેંગ્વેજ થોડી આ તે હોય, પણ પછી આપણે એને સારી રીતે મઠાડ્યું, સારી રીતે કર્યું કે ભાઈ આવું પણ કહી શકાય છે અને લોકોને ગમ્યું.
હમ
તમે ગુજરાતી ગીત સાંભળો છો અને કોઈક હિન્દી સાંભળે તો તમને શરમ આવે. શું કામ શરમ આવે છે? તમે ગુજરાતી છો એટલે ગુજરાતી સાંભળો છો. તમે ગુજરાતીમાં સહી નથી કરતા. કોઈક જોશે તો કે આને તો દેશી છે કે અરે ભાઈ તમ તું તારું જે છે એ કર ને, તું શું કામ બીજાની પેલામાં ચડી જાય?
આવડતું નથી,
એમ પોચ વાગે એને પોચ વાગે કહીએ તો જ સારું લાગે, પાંચ વાગે ને પગ મારા તૂટે તો ના જ સારું લાગે.
ના સારું લાગે.
પોજરામ પોપટ બોલે કહીએ તો જ સારું લાગે, પાંજરામ પોપટ ના જ સારું લાગે. એટલે જે સારું લાગતું હોય એ જ કરવાનું, એમાં શરમ અનુભવાય ને. તમારું છે તો તમારે, તમે માને ઘણી વખત તમારી બાજુ માને બઈ કહે છે તો શું વાંધો છે?
હમ
કોઈ માં કહે છે, જન દરેક દરેક આ બાજુ કોઈ આઈ કહે છે તો એમાં તમને શરમ શેની શરમ આવે છે?
હમ
એમને આઈ કહેતા શરમ ના આવતું હોય, કોઈને માં કહેતા શરમ ના આવતું હોય, તો તમને બાઈ કહેતા શું શરમ આવે છે? છે જેની ભાષા તમે ખો જાતે જ નક્કી કરી લો છો કે આ મજાકનું માધ્યમ છે.
હમ
એ એ કદાચ કોઈ પોચ વાગે એવું કરીને મજાક કરતું હોય તો એની કોઈ ભાષામાં બી તમે ઘણી વખત મજાક કરતા હો છો, નથી કરતા હો છો?
હમ
તો એ તો દરેક દરેકની ભાષા છે. મજાક કરવું હોય તો કેવું છે, તમે ગમે એનો ગમે એનું અર્થઘટન કરી દો છો.
હમ
બાકી એ તો મજાક તો ગમે એ રીતે, તમે હાવ એકદમ શુદ્ધ ભાષામાં બોલશો તોય એની મજાક કરશે કરવાવાળા તો. એટલે એ બાજુ બહુ નહીં જોવાનું, તમારે તમારું કામ જ કરવાનું. મારું તો એવું માનવું છે કે તમારે કર્મ કરવાનું, ફળ તો એનું આપોઆપ મળતું જ રહેશે.
બિલકુલ. એક વાત અહીં કરવી છે. આપની એક ત્રિપુટી હતી, મનુભાઈ રબારી ગીતકાર હોય, મયુર નાડિયા મ્યુઝિક ડિરેક્ટર અને ધ્રુવલ, આ ત્રિપુટી હતી. અને એવું કહેવાય ગુજરાતી જે ફિલ્મ જગતમાં કે ત્રણેય હોય ભેગા એટલે ગીત સુપરહિટ હોય. અત્યારે મને લાગે છે કે મયુરભાઈ કદાચ નથી, ધ્રુવલભાઈ છે અને તમે.
હા,
આ કયા ગીતો હતા મનુભાઈ કે જે સુપરહિટ થયા ગુજરાતી ફિલ્મ જગતની અંદર, ફિલ્મોની અંદર, અને લોકો રિક્ષામાં હોય અથવા તો આપણી બાજુ જીપડા બહુ ચાલે, જીપની અંદર તમે એ ગીતો તમને સાંભળવા મળે અને પછી કલ્ચર ધીરે ધીરે શહેરોની અંદર પણ આવ્યું અને લોકો ગીતોને પ્રેમ કરતા થયા, એ કયા ગીતો હતા?
એમાં મયુરનું અને મારું બહુ વર્ષો સુધી કોમ્બિનેશન ચાલ્યું. એમાં ગાયકો બધા અલગ અલગ હતા. કિંજલ દવે હતા, ગીતા રબારી હતા, જિગ્નેશ કવિરાજ, આકે બધાના ગીતો ચાલ્યા. પણ મયુર એનું કમ્પોઝિશન બહુ સરળ અને સારી રીતે કરતો થયો. પહેલાં એવું હતું કે કમ્પોઝિશન હોય, કોઈ બી કમ્પોઝિશન એના ઉપર શબ્દો લખાય અને એવી રીતે ચાલે. પણ મને એવું લાગે છે કે મને આયા પછી વધારે થયું, ક્રોસ એની અલગ થાય, અંતરોનું કમ્પોઝિશન અલગ થાય, અને એમાં વધારે પડતા ગીતો એ ટાઈમે મયુરે કર્યા.
હમ
એમાં રોણા શહેરમાં જે છસો મિલિયન છે, પછી હાથમાં છે વિસ્કી, પછી અમે ગુજરાતી લહેરી લાલા, એક હતું મોજમાં, પછી છોટે રાજા, ઘણા બધા એવા ગીતો છે. જિગ્નેશ કવિરાજના બી ઘણા ગીતો છે, રાકેશ બારોટના બી બોલો તો બોલવાના પૈસા નથી, એવા ઘણા બધા ગીતો છે. ગોગો રોણો આયા ગુજરાતમાં, પછી વિજયભાઈ સુવાળાના છે હસો તો બોલો, ના ના બોલો તો કંઈ નહીં, હસો તો ખરા.
હમ સરસ રચના.
હા, પછી ગમન સાંથલનું છે, દીપો ના મળી હોત તો મારું શું થોત. ઘણા બધા એવા ગીતો છે, ઘણા એવા કલાકારોના છે કે એને કમ્પોઝિશન કર્યા અને અમે બંને સાથે રહીને કામ કર્યું.
હમ
પણ હવે મયુર તો છે નહીં, એટલે આપણે એની બીજી શું વાત કરીએ. પણ મયુર બહુ અદ્ભુત મ્યુઝિક ડાયરેક્ટર અને કમ્પોઝ એને જે કર્યા છે એ સદાબહાર છે, કાયમ લોકો એને યાદ કરતા રહેશે.
બિલકુલ. એટલે કે તમામ એ ત્રિપુટી અને ઘણા બધા, મને લાગે છે કે મનુભાઈ ઘણા બધા હવે ધીરે ધીરે એક પેટર્ન બદલાઈ છે અને લોકો હવે લખતા થયા છે અને ગુજરાતી ફિલ્મ તરફ એમને પ્રેમ કરતા થયા છે. આપને શું લાગે છે કે જે રીતે અત્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ આગળ વધી રહી છે એમાં ગુજરાતી સંગીતની ભૂમિકા કેટલી અને કેવી રીતે ગુજરાતી સંગીતને આપ જોઈ રહ્યા છો?
સંગીત આમ તો છે ને એક પાસું છે ફિલ્મ ચલાવવા માટેનું, અને આમ ગણીએ તો સંગીત હૃદયનો ધબકારો છે.
હમ હમ
અને પહેલાં શું છે, જે ફિલ્મોના ગીતો પાંચ છ, હવે શું છે ફિલ્મોમાં પણ ગીતો કપાતા જાય છે, આખા ફિલ્મમાં એકાદ બે ગીત કદાચ હોય.
હમ
પહેલાં તો પાંચ છ ગીતો હતા, દરેક સિચ્યુએશન પ્રમાણે ગીતો હતા, અને જે ગીતોની કેસેટ પહેલાં રિલીઝ થાય અને ગીતો હિટ થાય પછી ફિલ્મ ચાલે અને હિટ થતું.
હમ
અત્યારે એવું રહ્યું નથી, પણ પાછો ફરી ટ્રેન્ડ ચાલુ થયો છે. તો અમુક અમુક ગીત હમણાં બે ત્રણ ગીતો મારા ચાલ્યા. એક હમણાં પોજરામ પોપટ હતું ચણિયા ટોળીનું, પછી હાહાકારનું મધુરો દારૂડો હતું, પછી જે જીજા સાલા જીજાનું એક હોકલીઓ કરીને હતું.
હમ
હવે બે ચાર ગીતો ચાલ્યા તો પાછો એનો ટ્રેન્ડ ચાલુ થયો છે. પણ આ ફિલ્મ ચલાવવા માટેનું એક મહત્ત્વનું માધ્યમ છે સંગીત, અને ટ્યુન, શબ્દો અને સૂર ત્રણે ત્રણનો સમન્વય થાય છે ત્યારે લોકો સુધી ગીત પહોંચે છે, અને લોકો સુધી ગીત પહોંચે છે તો ફિલ્મ સો ટકા ચાલે છે. જેનું ઉત્તમ ઉદાહરણ છે ચણિયા ટોળી, હમણાં ચાલ્યું, લગભગ છ દિવસમાં દસેક કરોડ રૂપિયાનો ધંધો કર્યો.
હા,
તો એમણે અમારા ઉપર ભરોસો છોડ્યો. એ તો પ્રમોશન સોંગ હતું પોજરા પોપટ બોલે, પણ એણે મારા ઉપર ભરોસો છોડ્યો કે ભાઈ મનુભાઈને ગમે એ કરે એમ, મનુભાઈને ગમે એવું લખે, મનુભાઈને ગમે એની જોડી ગવડાવે, અને મનુભાઈને ગમે એની જોડી મ્યુઝિક કરે એમ. એવું એમણે ભરોસો છોડ્યો તો આપણે એને પરિપૂર્ણ ઉતર્યા. ઘણી વખત મને એવું વસ્તુ ગમતી હોય પણ તમે કહો ના ના, અને તમને નાના કહો છો તો વાંધો નથી, પણ તમને એમાં ખબર નથી પડતી અને ના કહો છો, તકલીફ આ આ વિષયની થાય છે કે જો તમને એમાં ખરેખર ખબર પડે છે તો તમે તો એવું મને કંઈ કહો કે ભાઈ મને આવી સિચ્યુએશન મારે આવું જુએ છે, એ તમે કહી નથી શકતા. અને કંઈક આને થોડુંક કંઈક કરો ને, પણ કંઈક એટલે શું કરવા માટે તમે તમને એવું લાગે આમાં કંઈક કરવા જેવું છે તો તમે મને બતાવો ને કે આવું કરવું છે એમ, તો હું એનું ઓપ્શન કરું કે એવું કરીએ કે આવું કરીએ. પણ કંઈક કરો એટલે શું, કંઈકનું શું સમજવું?
હમ
એટલે મારું એવું માનવું છે કે ગીત હિટ કરવા હશે તો એની જે ટીમ છે એના ઉપર ભરોસો છોડવો પડશે.
બિલકુલ. એક ચણિયા ટોળી અત્યારે એક મૂવી આવ્યું, એનું ગીત જે પાંજરામાં પોપટ બોલે એ મનુભાઈ લખ્યું છે. મનુભાઈ, એક થઈ જાય થોડી.
કાચી ઉંમર મારી નાજુક હું નારી, કેમ જોવાની જોવે તારી તારી. પેલો છોકરો જવાબ આવે કે તને જોઈને એ તને જોઈને દિલ મારું ડોલે, કે પોજ રામ પોપટ બોલે, તારી આંખોના પાપણ ખોલે, કે પોજ રામ પોપટ બોલે. જે દિલનો ધડકન છે તને જોયા પછી જે થાય છે એ દરેકને જે થતી હોય છે, કોઈ મારા જેવું કહી દે ને કોઈ ના કે, બાકી દરેકની ધડકન ધડકતી હોય છે કોઈ મનગમતા વ્યક્તિને જોઈને. ત્યારે જે સિચ્યુએશન થાય છે એમાં આપણે લખ્યું છે, એમાં કંઈ મેં મોર નથી મૂકી દીધા, પણ આમ લોકોને ગમતી વાત કરી છે.
વાહ. અને આ રીતે સફળતા સતત એમને મળતી રહી છે. ગુજરાતી ફિલ્મ જગતની સાથે સાથે ગુજરાતી ગીતો આપણે લખ્યા, ક્યારે હિન્દી ફિલ્મોની અંદર આપે એવું ઈચ્છા થઈ કે હિન્દી ગીતો લખવું અથવા તો બીજી કોઈ ભાષા જો આપને આવડતી હોય તો એ ભાષાની અંદર આપને કંઈ ક્યારે ગીતો લખવાની ઈચ્છા થઈ?
હિન્દી ભાષા માટે મેં હમણાં બે ત્રણ ગીતો લખ્યા, એટલે ફિલ્મ માટે નહીં પણ આમ આલ્બમ માટે બે ત્રણ ગીતો લખ્યા છે, પણ ટ્રાય કરી છે. કારણ કે હું આમ બહુ ભણેલો નથી એટલે મને બહુ હિન્દીનો, એમાં શું છે, હિન્દી લખવું હોય તો તમારે થોડું ઉર્દુ પણ તમને આવડતું હોવું જોઈએ, તો એ મારામાં નથી.
બિલકુલ
એટલે મેં લખ્યું છે, બે ચાર ગીતો સરસ કર્યા પણ છે, પણ હવે એ આવે અને એને સફળતા મળે પછીની વાત છે, પણ ટ્રાય કર્યો છે થોડો.
બિલકુલ. તમને ગમતા ગીતકાર,
ઝવેરચંદ મેઘાણી અને કાગબાપુ.
ગાયક,
ગાયક તો બધા મારા મિત્રો છે, બહુ સરસ ગાય છે એટલે તો ચાલે છે.
સંગીતકાર?
સંગીતકાર અવિનાશ વ્યાસ.
હવે જે નવી પેઢી આવી છે એની અંદર આ કલ્ચર આપને જોવા મળ્યું છે? કારણ કે જીવંત કરવાનો પ્રયત્ન અત્યારે આપણે ગુજરાતી ફિલ્મને કરી રહ્યા છે, કારણ કે લોકો થિયેટર સુધી પહોંચ્યા છે. જે ક્યારેક મોટા હોલની અંદર નાટક જોવા જતા હતા એમનો હવે ભાવ વધ્યો છે અને હવે ફિલ્મ જોવા સુધી પહોંચે છે. એની અંદર એ આ એ કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે ગુજરાતી ફિલ્મ જગત?
મને એવું લાગે છે ગુજરાતી ફિલ્મો પહેલાં પણ જોવાતી જ હતી, એવું નથી કે નથી જોવાતું.
હમ હમ હમ
મને સાંભળે છે ત્યાં સુધી લોકો ટ્રેક્ટરો ભરી ભરીને ગામડામાં જોવા જતા જ હતા.
હમ
પણ અત્યારે સુધારો એ આવ્યો છે કે થોડી ટેકનોલોજી વધી છે, ડિજિટલ યુગ આવ્યો છે, તો સારું. તો અત્યારે જે લોકો જોવા જાય જ છે એવું નક્કી જ નથી કરેલું એમણે કે આપણે આ નથી જ જોવું, પણ સારી વસ્તુ હોય તો જાય છે, બાકી બીજી વખત નથી જતા. પહેલું ગામડામાં લોકો જતા જ હતા એટલે જતા જ હતા એમ. ગુજરાતી ફિલ્મ આવે એટલે એક નવી વાત હતી કે ભાઈ અત્યારે શું છે, બધા યુટ્યુબ ચાલુ કરીને ઘરે જોઈ લે, કોઈ સારી વસ્તુ આવી, પણ તમે સારું બનાવો તો લોકો સ્વીકારે છે, એ સો ટકા છે.
બિલકુલ, સારું બનાવો તો તમામ લોકો સ્વીકારે છે. એટલે કે તમે ગામની કોઈ શેરીથી અમેરિકાના કોઈ મોટા શહેર સુધી જેમના ગીતો ગુંજે છે એ હતા આ મનુભાઈ રબારી. આપ અમારી સાથે આજની આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો ફરી મળીશું એક નવા વ્યક્તિ વિશેષ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.